જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં હશો. તો મિત્રો, સવારના વાગી ગયા છે 4:30 અને બસ જવાનું છે ઘરે, એટલે અત્યારના તો 6 વાગે જઈશું. પણ આ બાજુ આવ્યા હતા બ્રશ બીજું કરવા, બ્રશ બીજું કરી દીધું છે વિક્રમભાઈને બધા. તો ચલો હવે જઈએ શું બાજુ. તો મિત્રો, હજી તો બધા સૂઈ રહ્યા છે. તો સૂઈ ઊંઘ્યા જ નથી આખી રાત, બસ જાગતા હતા. ચલો હવે જઈએ શું બાજુ.
મિત્રો, ફાઇનલી હોસ્પિટલમાં સમય અમારો પૂરો થઈ ગયો છે અને જઈ રહ્યા છીએ ઘરે. તો પછી અમારી ડ્યુટી પૂરી થઈ ગઈ, હવે આવશે સાંજે, હવે કહીને આવશે બધા. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા ઘરે જઈને. હજી તો બસ અમુક અમુક જે ચાની સ્ટોલો છે એ ખુલ્લી છે પાટણમાં, તો 24 કલાક આમ તો ખુલ્લી જ હોય છે. તો ચલો હવે જઈએ સીધા બસ સ્ટેશનમાં, અહીંયાથી રિક્ષા મળી જશે.
આ કૂતરો તો શિક્ષણ મારી ના.
તો બસ નદીએ જો આવ્યા છે, 8 વાગી ગયા છે.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
વિક્રમભાઈ
હું
આવી ગયા છે ઘરે ને આવી ગયા છે ખેતર બાજુ. હજુ બસ નાહવું છે સવાર સવારમાં, હજી તો 9 વાગ્યા છે, તો નાહી લઈએ, કારણ કે આખી રાતના છીએ. નાહ્યા પછી એકદમ ફ્રેશ થઈ જઈએ, પછી આવીશું થોડી વાર દુકાને. તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. આજ તો જોઈ શકો છો ઠાર જોરદાર પડ્યો છે એકદમ, હજુ પણ કવા જોઈ શકો છો. ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. તો મિત્રો, મહાકાળીમાં એ મારા કુળદેવી માતાનું મંદિર છે, આ દર્શન કરવા માટે આવી ગયા છીએ. ચલો મિત્રો, તમને પણ અમારી કુળદેવી મહાકાળી માતાનું લાઈવ દર્શન કરાવીએ. જય મહાકાળી. તો મિત્રો, આ છે અમારી મહાકાળી માનું જૂનું મઠ. ચલો મિત્રો, હવે જઈએ શિવરી, થોડું કામ છે તો શિવરી. મિત્રો, શિવરી બસ ચોકમાં જ આવ્યા છીએ. હનુમાનજીના મંદિરે દર્શન કરવા ગયા હતા, આજે તો શનિવાર. તો ચલો હવે શિવરી જઈને આવી જઈએ. તો મિત્રો, હજી તરફ પાટણ જવા માટે નીકળી ગયા છીએ. બસ અહીંયા શિવરી આવીને બેઠા છે, બસ બસ આવે એવા જઈશું પાટણ. તો ચલો મિત્રો, મળીએ સીધા હોસ્પિટલ જઈને. તો મિત્રો, હોસ્પિટલ ગીતા હોસ્પિટલ આઈસીયુમાં આવી ગયા છે, આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, બસ આઈસીયુમાં બેઠા છીએ. તો ચલો મિત્રો, આજના બ્લોગમાં આટલો હોય, મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.